આપણા દેશમાં કે આપણા ગુજરાતની અંદર હોનારત થાય તેની કોઈ નવાઈ નથી અને હોનારત તો થયા કરે, પણ સરકારના પેટનું પાણી ક્યાં હલે છે? સરકાર કહે છે અમે કસૂરવારને છોડીશું નહીં, પછી ચમરબંધી હોય તો પણ પગલાં લઈશું, પણ કોઈની સામે આ સરકાર પગલાં પણ લેતી નથી અને એટલે જ લોકોને જવું પડે છે અદાલત સુધી. બનાસકાંઠાના ડીસામાં એક ફટાકડા કાંડ થાય છે. ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરી ચાલતી હતી, જેમાં 21 લોકોના મોત થાય છે. મોત તો ગરીબનું હતું એટલે સરકારને તેની કોઈ ચિંતા નહોતી, પણ હવે મામલો પહોંચ્યો છે supreme court અને શું થયું સુપ્રીમ કોર્ટમાં તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. હવે હું દ્રઢપણે માનવા લાગ્યો છું કે આ દેશમાં ગરીબ તરીકે જન્મવું એ ગુનો છે, કારણ કે ગરીબની જીવતા જીવતો કિંમત હોતી નથી, પણ ગરીબ માર્યો જાય ત્યારે પણ તેના મોતની કિંમત હોતી નથી. કિંમત તો થાય છે. ક્યારેક ગુજરાત સરકાર 4 લાખ રૂપિયા કિંમત કરે છે ગરીબના મોતની, ક્યારેક ભારત સરકાર 2 લાખ રૂપિયા કિંમત આંકે છે મોતની. મોત આટલું સસ્તું છે તેની કદાચ મને બહુ મોડે ખબર પડી. વાત કરવી છે બનાસકાંઠાના ડીસામાં. ડીસાની અંદર ફટાકડાની ગેરકાયદેસર ફેક્ટરી ચાલતી હતી. સ્થાનિક પોલીસ કહે છે અમે તપાસ કરી હતી, વિડીયોગ્રાફી કરી હતી. પ્રાંત અધિકારી એવું કહે છે અમે મંજૂરી આપી નહોતી, છતાં ત્યાં ફટાકડા બનતા હતા અને પછી ત્યાં બ્લાસ્ટ થાય છે, જેમાં 21 લોકોના મોત થાય છે અને સરકાર કહે છે અમે મંજૂરી આપી નહોતી. સરકાર પોતાની જવાબદારી પૂરી કરે છે. અહીંયા માણસની કોઈ કિંમત નથી, કારણ કે આ માણસ ગરીબ હતા. આ 21 માણસો માર્યા જાય છે. બધા જ મધ્યપ્રદેશથી રોજી રોટી રળવા ગુજરાત આવ્યા હતા, કારણ કે તેમને એવું હતું ગુજરાત સમૃદ્ધ છે, ગુજરાતમાં વિકાસ થયો છે. પણ વિકાસ કોનો થયો? નેતાઓનો થયો, અધિકારીઓનો થયો. ગરીબ તો ત્યાંનો ત્યાં જ રહ્યો. 21 લોકો માર્યા જાય છે, જેને ગુજરાત સરકાર 4 લાખ રૂપિયા આપે છે, કારણ કે સરકારની જવાબદારી 4 લાખ આપવાથી પૂરી થાય છે. વડાપ્રધાનની ઓફિસ દ્વારા એમને 2 લાખ રૂપિયા સહાય મળે છે, આમ 6 લાખ રૂપિયા મળે છે, જ્યારે મધ્યપ્રદેશ સરકાર બીજા 2 લાખ રૂપિયા આપે છે. આમ એક માણસના મોતની કિંમત માત્ર 8 લાખ રૂપિયા. પણ એક અરજદાર જાગે છે, જેણે પોતાના પરિવારના 6 લોકોને ગુમાવ્યા હતા. તે પહોંચે છે ગુજરાતના જાણીતા ધારાશાસ્ત્રી Utkarsh Dave પાસે અને Utkarsh Dave પાસે વિનંતી કરે છે કે અમારે ન્યાય જોઈએ છે. અને પછી Utkarsh Dave આ અરજદારને લઈને ન્યાય માટે પહોંચે છે supreme court. સુપ્રીમ કોર્ટમાં 3 જજોની બેન્ચ સામે માગણી કરવામાં આવે છે.
કે અહીંયા ન્યાય મળતો નથી, હોનારતો થયા કરે છે. ક્યારેક રાજકોટનો ટીઆરપી કાંડ થાય છે તો ક્યારેક ઝૂલતો પુલ તૂટે છે, ક્યારેક હરણીમાં બોટ પલટી મારી જાય છે, ક્યારેક ડીસાની અંદર લોકો માર્યા જાય છે. સરકાર સૂઈ ગઈ છે, સરકારને જગાડવી છે. Utkarsh Dave રજૂઆત કરે છે કે સરકારે જે વળતર ચૂકવ્યું છે બહુ ઓછું છે, મૃતકને 2 કરોડ અને ઈજાગ્રસ્તને 50 લાખ રૂપિયા વળતર આપવામાં આવે. ત્યાર પછી એવી માગણી કરવામાં આવી કે આ તપાસ જે થઈ છે આમાં પટાવાળો પણ આરોપી નથી. ગુજરાતમાં આ પહેલી હોનારત નથી કે જેમાં સરકાર તપાસ તપાસ રમે છે, પણ તેમાં પટાવાળો પણ ગુનેગાર થતો નથી. એટલે માગણી એવી કરવામાં આવી કે આ આખા ઘટનાની તપાસ ગુજરાત બહારની પોલીસ કરે અને ઓછામાં ઓછો એ અમલદાર એસપીથી એસપી કક્ષાનો હોવો જોઈએ. અને ત્રીજી માગણી કરી કે આપણી ત્યાં એક્સપ્લોઝિવ એક્ટ છે સરકાર, ગુજરાત સરકારનો અને ભારત સરકારનો, પણ તે દિશામાં કોઈ કાર્યવાહી થતી નથી, કારણ કે બધા જ ખિસ્સા ગરમ અને ઠંડા કરવામાં પડ્યા છે. Utkarsh દવેની આ રજૂઆત પછી સુપ્રીમ કોર્ટે કહ્યું કે તમારી પિટિશન અમે દાખલ કરીએ છીએ અને ગુજરાત સરકારના મુખ્ય સચિવ, ગુજરાતના ગૃહ સચિવ, બનાસકાંઠાના કલેક્ટરને નોટિસ પાઠવી કહ્યું છે કે આવો, હવે તમારે પણ જવાબ આપવાનો છે કે તમે શું કામ કર્યું છે. તો આ અંગે Utkarsh Dave શું કહે છે, જરા તેમને પણ સાંભળી લો.
તારીખ 1/4/2025ના રોજ બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરની અંદર જે દુઃખદ ઘટના બની હતી તે સંદર્ભે નામદાર સુપ્રીમ કોર્ટની અંદર પીડિત પરિવાર એટલે કે ચંદરસિંહ નાયક દ્વારા, જેઓએ પોતાના ઘરના 6 સભ્યોને ગુમાવ્યા છે, તેમના દ્વારા આર્ટિકલ 32 હેઠળ એક પિટિશન ફાઇલ કરવામાં આવી હતી. આજરોજ નામદાર સર્વોચ્ચ અદાલતની અંદર તેની સુનાવણી હતી, જે સંદર્ભે કોર્ટની અંદર એવી રજૂઆત હતી કે આ જે સંપૂર્ણ દુર્ઘટના બની છે તે સંદર્ભે પીડિતોને માત્ર 2 લાખ, 4 લાખ અને 2 લાખ મધ્યપ્રદેશ સરકાર દ્વારા, એટલે કે કુલ 8 લાખ રૂપિયા જ આપવામાં આવ્યા છે, જેને વધારીને નામદાર supreme court ગુજરાત સરકારને ડાયરેક્શન આપે કે એક વ્યક્તિ દીઠ 2 કરોડ રૂપિયાનું કમ્પેન્સેશન આપવામાં આવે અને જે લોકોને ઈજા આમાં થઈ છે તેને 50 લાખ રૂપિયા પ્રતિ એક વ્યક્તિને આપવામાં આવે. તદુપરાંત આ ભૂતકાળની અંદર પણ ગુજરાત રાજ્યમાં ઘણી બધી ઘટનાઓ બની છે, જે સંદર્ભે ક્યારે પણ સરકારી અધિકારીઓને ગુનેગાર ઠેરવવામાં આવ્યા નથી. આર્ટિકલ 32 હેઠળ જે સુપ્રીમ કોર્ટની અંદર પિટિશન ફાઇલ કરવામાં આવી છે તેમાં સ્પેસિફિક એક માંગ છે કે આ સંપૂર્ણ એફઆઈઆરનું જે ઇન્વેસ્ટિગેશન છે એ રાજ્ય બહારની પોલીસ દ્વારા કરાવવામાં આવે અને રાજ્ય બહારની પોલીસ દ્વારા પણ જે ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવે અને specifically the officials of state government, રાજ્ય સરકારના જે ઓફિસર્સ છે એમનો રોલ શું આવે છે, શું બને છે એ આમાં દર્શાવવામાં આવે અને જો એ આરોપી બનતા હોય તો એમને આરોપી બનાવવામાં આવે. આટલું મોટું ફાયર ક્રેકર્સનું ગોડાઉન જે શહેરમાં ચાલતું હોય એ ખૂબ જ ન પચે એવી વાત છે કે ત્યાંના અધિકારીને, લોકલ એડમિનિસ્ટ્રેશનોને ખબર ના હોય અને ક્યાંક એમની રહેમ રાય હેઠળ આ વસ્તુ ચાલતી હોય તેવું પ્રથમ દર્શનીય રૂપે બહાર આવે છે. તેવી અમારી મૌખિક રજૂઆત પણ નામદાર સુપ્રીમ કોર્ટમાં હતી. તદુપરાંત સુપ્રીમ કોર્ટમાં સ્પેસિફિક માંગ એક એવી છે કે Gujarat Prevention of Fire Safety Norms અને એક્સપ્લોઝિવ એક્ટ જે છે સેન્ટ્રલ ગવર્મેન્ટનો, એના નોમેનક્લેચરને ફોલો કરતી એક ગાઈડલાઈન પસાર કરવામાં આવે, જેથી ગુજરાત રાજ્યની અંદર ચાલતા તમામ આવા ઉદ્યોગો જે ફટાકડા અથવા એક્સપ્લોઝિવ સાથે સંકળાયેલા છે તેમના ઉપર નિગરાની રાખવામાં આવે અને એ ગાઈડલાઇન્સના ફ્રેમવર્ક હેઠળ કામ કરે તેવું નામદાર સુપ્રીમ કોર્ટમાં પીડિત પરિવાર તરફે રજૂઆત હતી. કમ્પેન્સેશન એટલે કે વળતરથી લઈને આ તમામ રજૂઆતો સાંભળીને નામદાર સુપ્રીમ કોર્ટે આ મેટરની અંદર રાજ્ય સરકારના ચીફ સેક્રેટરી સહિત બનાસકાંઠા કલેક્ટર સહિત ડીસા એસડીએમ ને નોટિસ ઇસ્યુ કરી છે અને આગળની જે હિયરિંગ છે એ 29/9 રાખવામાં આવી છે.
તમે એડવોકેટ ઉત્કર્ષ દવેને સાંભળે. આ સ્થિતિ છે આપણા ગુજરાતની. અહીંયા માણસની કોઈ કિંમત નથી, પણ ભગવાન કોઈક ને કોઈક સ્વરૂપે મદદ માટે આવતો હોય છે. ગરીબો માટે લડતા Utkarsh Dave મોરબીના કેસમાં લડી રહ્યા છે ને હવે ડીસાના કેસમાં ગરીબ મજૂરો, જેમને કોઈ ઓળખતું નથી, જેમનો કોઈ રાજકીય પિતા નથી, તેમના માટે લડી રહ્યા છે. બસ હજી આવા થોડાક Utkarsh Dave ગુજરાતને અને દેશને મળી જાય તો પછી ભ્રષ્ટાચારીઓની ખેર નથી અને લોકોને ન્યાય મેળવવામાં સરળતા થશે એવું મને લાગે છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, અમને સબસ્ક્રાઈબ પણ કરો. તમે અમારી સ્ટોરી જુઓ છો પણ અમને સબસ્ક્રાઈબ કરતા નથી, અમને પણ તમારી એટલી જ જરૂર છે. અત્યારે મને મારા સાથી સોનુને રજા આપો, એ પહેલાં બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.